Ghar ghar ni bhavai.
Sanjay, ઓ Sanjay, બાપુજીના ફોનમાં કોઈનો ફોન આવે છે.
હા. હા, તે ઉપાડીને કે બાપુજી ઘેર નહીં.
હલો, છોટે ભીમ દાદા બોલ્યા?
કોણ?
છોટે ભીમ દાદા બોલ્યા?
અરે ભાઈ, આ છોટે ભીમ દાદાનો નંબર નથી, આ તો મારા સસરા બાબુ બેંકર નો નંબર છે.
હા, તો એ આવે એટલે ફોન કરાવજો ને.
કનો હતો ફોન? આમાં દોત હું કાઢું છું, પણ કનો ફોન હતો?
ખબર નહીં, કોઈનો કોલ આવ્યો બાપુજીના નંબર પર તો મને કહે છે છોટે ભીમ દાદા છે.
છોટે ભીમ દાદા?
Sanjay, સાચું કહું, એ મેં બાપુજી છોટે ભીમ જેવા જ લાગે છે નહીં?
હા. બસ, બોલતી ના વધારે. એમ હું ફોન આપીને આવું બાપા.
છોટે ભીમ દાદા,
બાપા આગળ એવું ના કહેતી પાછી.
છોટે ભીમ.
આઈ જો બાજી. જો બધી બાજરી.
બાપા, એ બાપા, છોટે ભીમ દાદા.
Oh my oh my oh my, તને કને કીધું લ્યા? મારું નામ છોટે ભીમ દાદા એવું તને કને કીધું?
બાપા, તમારું નામ છોટે ભીમ દાદા?
અલ્યા, મારું નામ છોટે ભીમ દાદા નહીં, એ તો હું નેનો હતો, નેહામાં ભણતો ને, એટલે મારા ગણે ને રસિક્યો ને શંકરીઓ બધા મને, હું જાડો તો આમ, એટલે મારા બેટા મને નેહામાં સતાતા હતા, ભીમ દાદા ભીમ દાદા આયા, છોટા ભીમ દાદા એવું કરતા હતા. તને કને કીધું કે
એ તો બાપા, કોકનો ફોન આવ્યો તો એટલે એમ કહેતા હતા કે છોટે ભીમ દાદા ચો હું.
એવું કેતો હતો?
ઓવા.
હા, પણ તા બહેરાન કેતો ના હો, બહેરાન ના કેતો, નકર મને ને કોમ્પ્લેટ થઈ જશે.
ના. ના કહું, ના કહું.
હા, ગુસ્સો આવી જાય છે. બહેરાન ના કેતો કા છોટે ભીમ દાદા.
ના કહું. લ્યો.
એ તો હું જોઉં છું કનો આવ્યો, ઘણેનો આવ્યો કે રસિકનો આવ્યો કે કનો આવ્યો, હું જોવા દે.
હા બાપા, હું જાઉં કે.
હા હા, જા.
છોટે ભીમ દાદા.
હાય Lattu ભાભી.
હાય લેગા ભાઈ.
Are you okay?
I am fine. Are you okay? You okay?
હા, ઓકે ઓકે.
Okay.
લેગા, તારા કોઈ કોમ ધંધો નહીં હોય તો આખો દાડો દોડ દોડ કરું માર ઘેર.
Sanjay, એ બધું છોડ. બાપુજીના છોટા ભીમ દાદા કોણ કહેતો તું હે?
Babu uncle old man Chhota Bheem.
પણ તારો ઓને ચો કહેવાનું આવે છે, હમણાં આખા ગામમાં જઈને બોલ. બંટાલે, એ તો બાપુજી નેહાળમાં ભણતા ને તાને યુવાના ભાઈબંધો ખીજાવતા હતા કે છોટા ભીમ આયો, છોટા ભીમ આયો, એવી જ. બંટાલે,
Babu uncle Chhota Bheem.
તું ઘેર ચાલે એને કહેતો ના પાછો. મા બાપુ નેકળું તો ઈવન કહેતો ના, નકર જે હોય છૂટું મેલછી. પણ તું એ કહેતી ના.
છોટા ભીમ, છોટા ભીમ.
બતા, હું આવું, મારે થોડું કોમ છે.
લેંગા ભાઈ, લેંગા ભાઈ, લેંગા ભાઈ, લેંગા ભાઈ, લેંગા ભાઈ, લેંગા ભાઈ, હું અહીંયા લગ્ન કરીને આવી ને Sanjay ના બાપુને નથી ગમતું, અને Sanjay ના બાપુ છે ને મને નાની નાની વાતે બહુ હેરાન કરે છે. તો ચલો ને આપણે મારા સસરાને હેરાન કરીએ.
નો Lattu ભાભી, નો. બાબુ ઓલ્ડ મેન હે ને, वो તો ડુસુ ડુસુ.
લેંગા ભાઈ, તમે મારી હેલ્પ નહીં કરો ને?
Lattu ભાભી, છોટા ભીમ દાદા.
Are you ready?
Let go.
Let go.
Chote Bhim dada.
ચિયો સલ્યા, હોમાય તું, હોમાય, જે હોય હંતોળો હોય તો હોમાય. ભીમ દાદા કે હોમાય. અલ્યા, જે હોય હોમાય તું. ભાઈ થઈને બહેનો અવાજ કાઢે છે પણ કોણ છો સલ્યા? હોમાય તું, આલુ તને માય હોમાય, હોમાય તારે, હોમાય મારા અને ખબર પડે તને. હા હા. અલ્યા, ભાઈ થઈને બહેનો અવાજ કાઢે છે પણ તું હોમાય તું. તો હંતોળો સલ્યા, હોમાય તને આલુ તો છે. ભાઈ થઈને બહેનો અવાજ કાઢે છે અને ભીમ દાદા કે છે મને લ્યા. હાય
છોટે ભીમ દાદો,
અલ્યા, ચિયો છે એનો પીનારો. હોમાય તું, હોમાય. ઘણી વારમાં.
બૈરોના અવાજ કાઢે છે, ગરીબામાં પુરુષના અવાજ કાઢે છે. લ્યા, તો હંતો છો માં હમવાય તું એકવાર. અલ્યા, મુએ બાબુ બેંકર લાગુ બોળો પણ ઘણો બેંકર. લે બોલ, હેડ હેડ.
છોટા ભીમ,
લેગા ભાઈ, કેવી મજા આવી ને, કેવી મજા આવી, શું મજા આવી છે. હસી હસીને મને તો પેટમાં દુખી ગયું છે, ખીજાયા ખીજાયા.
Babu uncle old man Chhota Bheem Dada.
અને દોતા આવું લે તમને બેહોન.
Sanjay, તારા બાપુજીને તો હું છોટા ભીમ દાદા કહું ને એટલે એવા ગુસ્સે થાય છે, જોરદાર ગુસ્સે થાય છે.
પણ તું વાઘના મોઢામાં ચો વાગડિયું નખું છું.
છોટે ભીમ દાદા.
એટલે તું ઘેર જા ઓઢા,
સુપર નામ Sanjay હો. Babu uncle old man Chhota Bheem Dada.
ઘેર જા તું ઓઢા,
Sanjay, એવું ના બોલાય.
તું તારું કોમ કર ને.
હેડ. અડધા કલાકથી હેરાન કરે છે. છોટે ભીમ દાદા, ભીમ દાદા હંતાઈ જાય છે પાછો. હેડ. હાથમાં આવતો એને આલું હું એકવાર ચાટી ખાવા. હેડ.
Chote Bhim Dada.
ઉઠ. અડધા કલાકથી મને તું ભીમ, છોટા ભીમ દાદા, છોટા ભીમ દાદા.
Sorry uncle.
ઉપર તારો અંકલ કાઢું. હા, છોટા ભીમ દાદા, છોટા ભીમ દાદા કહેતો તો હંતાઈ જતો હતો.
Chhota Bheem Dada.
ગરીબામાં લેડીઝ આવતા અવાજ, ગરીબામાં જેન્ટ્સ ના અવાજ તું કરતો તો.
દાદા લે હે, છોટે ભીમ દાદા કને શીખવાડ્યું કે? કને શીખવાડ્યું કે?
Lattu ભાભીએ કીધું.
એને કીધું છે?
હવે.
લે હે હે છોટે બોલા, છોટે ભીમ દાદા લે. એટલે આ મારું નામ ભીમ દાદા નહીં લે, છોટે ભીમ દાદા નહીં, બાબુ બેંકર, બાબુ બેંકર.
છોટે ભીમ દાદા. Sorry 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 uncle.
લે હે Sanjay, એ વાવ, બધા બહાર આવો આવો.
હા બાપા.
આ મને કને શીખવાડ્યું છોટા ભીમ દાદા? હા, જો આટલા વખત જવા દઉં છું હું. મારું નામ બાબુ બેંકર લાગુ છું બોલો, નક્કર બેંકર. આવ્યો
નહીં કે બાપા, કોઈ નહીં કે આમ.
કદી કહેતો ના
સોરી બાપુજી,
કોઈ નહીં કે,
છોટે ભીમ દાદા.
કોઈ નહીં કે બાપા.
નીકળ લે તું, એ નીકળ, ઓય આવતો નહીં. મતલબ
સોરી.
છોટે ભીમ દાદા.
અમાય તને આલુ અમાય છોટે ભીમ દાદા, ભીમ દાદા.
Ghar ghar ni bhavai.
અલ્યા તું યા હોબી લેજો અને પેહા ના દેતો કદી. કોને કદી પેહા નહીં દેવાનો હોય કે આપણા ઘરના વગને
ના પહેવા દો બાપા.
ખબર પડે હે? અલ્યા મને નાનપણમાં બધા છોકરા સતાતા હતા, અમે મારી ઉંમર થઈ લ્યા, ખબર પડી અત્યારે મને સતાવાનો. મારું નામ બાબુ બેંકર છે લ્યા, અને મને પેહા ના દેતો કદી. હા અમે હા હા હા, હેડો આવું, હેડો.
હા બાપા, લે બાપા, હાથ ધોઈ લે, ખાઈ લે.